ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ઉત્તરાયણનું ખૂબ જ સરસ ભજન. આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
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 આવી આવી છે ઉત્તરાયણ પતંગ ચડાવીએ રે.
આવી આવી છે ઉત્તરાયણ પતંગ ચડાવીએ રે.
પતંગને તમે એવી ચડાવજો,
પતંગને તમે એવી ચડાવજો,
પતંગને તમે એવી ચડાવજો,
પતંગને તમે એવી ચડાવજો.
જઈને પહોંચે રામને શરણે પતંગ ચડાવજો રે.
જઈને પહોંચે રામને શરણે પતંગ ચડાવજો રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
ભીષ્મ પિતાએ ઉતરાયણે,
ભીષ્મ પિતાએ ઉતરાયણે,
ભીષ્મ પિતાએ ઉતરાયણે,
ભીષ્મ પિતાએ ઉતરાયણે,
દોર સોંપ્યો હરીને હાથ પતંગ ચડાવજો રે.
દોર સોંપ્યો હરીને હાથ પતંગ ચડાવજો રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
હરિશ્ચંદ્રએ ઉતરાયણે,
હરિશ્ચંદ્રએ ઉત્તરાયણે,
હરિશ્ચંદ્રએ ઉત્તરાયણે,
હરિશ્ચંદ્રએ ઉત્તરાયણે,
છોડ્યા રાજને પાટ તમામ, પતંગ ચડાવજો રે.
છોડ્યા રાજને પાટ તમામ, પતંગ ચડાવજો રે.
હે આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
પતંગનો દોર તમે એવો બનાવજો,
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 પતંગથી વિખૂટો ન થાય, પતંગ ચડાવજો રે.
પતંગથી વિખૂટો ના થાય, પતંગ ચડાવજો રે.
હે આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
પવન પુત્ર તમે પવન મોકલજો,
પવન પુત્ર તમે પવન મોકલજો,
હે પવન પુત્ર તમે પવન મોકલજો,
પવન પુત્ર તમે પવન મોકલજો,
પતંગ રામજીને શરણે જાય, પતંગ ચડાવીએ રે.
પતંગ રામજીને શરણે જાય, પતંગ ચડાવીએ રે.
હે આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી, પતંગ ચડાવીએ રે.
ભારત દેશમાં ઉત્તરાયણ છે,
ભારત દેશમાં ઉત્તરાયણ છે,
હે ભારત દેશમાં ઉત્તરાયણ છે,
ભારત દેશમાં ઉત્તરાયણ છે,
જાણે દિવાળી ઉજવાય, પતંગ ચડાવીએ રે.
જાણે દિવાળી ઉજવાય પતંગ ચડાવીએ રે.
હે આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
ભક્તો ભેળા મળીને ગાયે,
ભક્તો ભેળા મળીને ગાયે,
ભક્તો ભેળા મળીને ગાયે,
ભક્તો ભેળા મળીને ગાયે,
રામ નામની પતંગ ચડાવે,
રામ નામની પતંગ ચડાવે,
દોરી સોંપી હરિને હાથ પતંગ ચડાવીએ રે.
દોરી સોંપી હરીને હાથ પતંગ ચડાવીએ રે.
એ આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે. આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે. આવો આવો ભારતવાસી પતંગ ચડાવીએ રે.
જય સીતારામ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.